ડોશીનો ભંભોટિયો આગળ આગળ ગયો ને ન્યા એને વરુ મળ્યું. વરુ કે તે કાંઈ ઓલી ડોશીને જોઈ? તો ભંભોટિયામાંથી તો અવાજ આવ્યો, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. હવે વરુ તો વિચારમાં પડી ગયું કે આ કોણ બોલ્યું? એટલે ભંભોટિયાની પાછળ પાછળ વરુય ચાલવા માંડ્યું. જેવા આગળ ગયા કે પેલો સાપ મળ્યો. સાપે પૂછ્યું, તે કાંઈ ઓલી ડોશીને જોઈ? તે ભંભોટિયામાંથી પાછો અવાજ આવ્યો, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. તે સાપને વિચાર આવ્યો કે આ શું બોલે છે, એટલે તરત જે છે એ સાપ પણ એની પાછળ પાછળ ચાલવા લાગ્યો. હવે ડોશી તો ભંભોટિયામાંથી બહાર નીકળ્યા ને તો તરત બધા પ્રાણીઓ કે લે આ તો ડોશી જ છે, અને બધા પ્રાણીઓને ઘેરી લીધી અને ડોશીને કે હવે તું મને ખાવા દે, અમે બધા તને ખાઈ જશું, હવે તું અમને ખાવા દે. તો તરત ડોશી કે હા હું તો તમને ખાવા તો દઉં, પણ સામે ઓલો રાખનો ઢગલો દેખાય ને ત્યાં બધા આવી જાઓ, હું ત્યાં બેઠી છું. બધા પ્રાણીઓ ત્યાં પહોંચ્યા અને ડોશી તો વચ્ચે બેઠા. જેવા બધા બેઠા ને એ ભેગી ડોશીએ મારી ફૂંક ને રાખ ઉડી બધા પ્રાણીઓના મોઢા ઉપર, અને બધા આંખ ચોળતા હતા ને ત્યાં ડોશી ભાગીને એના ઘરમાં ઘૂસી ગયા અને દરવાજો બંધ કરી દીધો. જેવો દરવાજો બંધ કર્યો અને બધા પ્રાણીઓ રોતા રોતા પાછા જંગલમાં જતા રહ્યા.